Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
પહેલગામ ખાતે બનેલી ઘટના બાદ શરૂ થયેલ ઓપરેશન સિંદૂર દરમિયાન કેશોદ પોલીસ વિભાગના ડીવાયએસપી બીસી ઠક્કરના માર્ગદર્શન હેઠળ દારૂ જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવા કેશોદ પોલીસ સ્ટેશનના police inspector P A Jadav surveillance squad સાથે રાઉન્ડ the clock કાર્યરત છે. ત્યારે A S I Virabhai Dadabhai Giyad, police inspector P A Jadav, police head constable Ranjitbhai Merambhai Dangar, police constable Karanbhai Hamirbhai Bhatiya, Sureshbhai Mohanbhai Bambhana, Khimabhai Ranabhai Kodiyatar Keshod police સ્ટેશનમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સંયુક્ત બાતમી મળી હતી કે કેશોદ એરપોર્ટ રોડ પર વાસવાડી વિસ્તારમાં પ્રોહિબિશન બુટલેગર બાવન ઘાનાભાઈ ગરચર રબારીના ઘરે તેમના મિત્ર સુરેશભાઈ સમણભાઈ કોડિયાતર રબારી દારૂનું વેચાણ કરે છે. બાતમીના આધારે તપાસ કરતા વાસાવાડી વિસ્તારમાં પ્રોહિબિશન બુટલેગર બાવન ઘાનાભાઈ ગરચરના ઘરે તપાસ કરતા બાવન ઘાનાભાઈ ગરચર પોતાના રહેણાંક મકાનને હાજર ન હોય અને ત્યાં એક ઇસમ હાજર હોવાનું પંચ રૂબરૂ નામ ઠામ પૂછતા સુરેશભાઈ સરવણભાઈ કોડિયાતર સાથે રાખીને ચેક કરતા એક કોથળામાં જોતા એક ખોખાની પેટીમાં ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની બોટલો જોવા મળી હતી. તમામ બોટલો જોતા એક અગિયાર નંગ અને કંપની સીલ પેક અને જે બોટલો ઉપર મેજિક મોમેન્ટ ગ્રીન વોડકા જોવામાં આવેલ હતા, જે બોટલની કિંમત રૂપિયા સોળસો ગણીને કબજે કરેલ એક સરખી બ્રાન્ડની અગિયાર જેટલી કુલ કિંમત સત્તર હજાર છસો ગણીને ભારતીય બનાવટનો વિદેશી દારૂ રાખવા બાબતે પરમિટ કે આધાર પુરાવા ન હોય અને તે રજૂ કરવાનું કહેતા અને પોતાની પાસે નહીં હોવાનું જણાવ્યું હતું. સુરેશભાઈ સરમમભાઈ કોડિયાતરને પ્રોહિબિશન ધારા હેઠળ ધોરણસર અટકાયત કરવામાં આવી. તેમજ પ્રોહિબિશન બુટલેગર બાવન ઘાનાભાઈ ગરચરને હાજર મળી આવ્યા ન હતા. કેશોદ પોલીસ દ્વારા પ્રોહિબિશન ધારા હેઠળ સુરેશભાઈ સરમણભાઈ કોડિયાતર હાજર નહીં મળી આવતા બાવન ઘાનાભાઈ ગરચર વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ કેશોદ પોલીસ સ્ટેશનના એએસઆઈ વીરાભાઈ દાદાભાઈ ગીજડ ચલાવી રહ્યા છે. Matrubhumi News સાથે મધુ રાવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.